તું ખાવું હોય તો શું છે?
ઓછું તીખું હોય ને એ નીચેથી આવે, સાદો રસો એકદમ, બરોબર છે.
હા, નીચેથી આવે, એ થોડું યલો આવી જાય એમ.
હા, પછી તીખું જોતું તો આ સાદો રસો અને એની ઉપર આ તરી આવી જાય.
હા હા, એની પર તરી. તો આ છે પાવ અને આ એડ કર્યું એમાં મિસળ. પેલા ઠેચા વગર જ ખાઈએ એક વખત એટલે ખબર પડે. ઓહો, નેચરલી સ્પાઇસી છે ને, તો ઠેચા ચટણી જરૂર નહીં પડે.
અમે એકવાર ફ્લાઇંગ વિઝિટમાં જ આવી રીતે સન્ડેના આવ્યા હતા, પણ પછી ટેસ્ટ ખૂબ અનુકૂળ પડ્યો અને મજા આવે છે અને હેલ્ધી છે.
હા હા હા
સવારના આપણે ખાવું અને ક્યારે કોઈ તબિયત બગડી કે ક્યારે કોઈ એસિડિટી કે એવું કંઈ નથી થતું.
હા. ગુડ મોર્નિંગ, Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. એકચ્યુઅલી અહીંયા આવ્યો તો મારી રેન્ડમલી એક બ્રેકફાસ્ટમાં થોડુંક એક બદલાવ લેવા માટે કે ભાઈ ચાલો આજે સાથે સાથે તમને સાયક્લોનિકમાં કંઈક દેખાડશું અને નાસ્તો કરવાની ઈચ્છા હતી સન્ડે મોર્નિંગ. પણ અહીંયા આવ્યા પછી જે વસ્તુની એક તો પહેલાં ત્યાં ક્લીનલીનેસ મેં એની જોઈ, બીજું અહીંનો જે કસ્ટમર વર્ક જે છે રેગ્યુલર અહીંયા રિપીટ થતો હોય એને જોયો અને પછી મેં ટેસ્ટ કર્યું. મને જો Gujju box માટે તમારી સાથે વિડીયો શેર કરવો જ જોઈએ. બહુ રેન્ડમ મુલાકાત હતી, પણ અચાનક જ મેં પછી આ માઇક ને બધું બહાર કાઢી લીધું અને તમારા માટે વિડીયો શૂટ કર્યો છે. મારા માટે તો ટેસ્ટ ગજબ હતો જ અને ભાવે વસ્તુ, પણ સાથે સાથે મને આ ઠેચા ચટણી જે છે આપણે એના આશિક થઈ ગયા, કારણ કે ઠેચા ચટણી જે આપણે જે સ્પાઇસીનેસ માગી જે એમ આપે છે અને આની અંદર ત્રણ જાતના ટેસ્ટ મળે છે, લેસ સ્પાઇસી, મીડિયમ સ્પાઇસી અને વેરી સ્પાઇસી.
શું હતું સાહેબ આપણે શું હતું? બે પ્લેટ એની શું?
તમે જે માગો એ મળી જશે. તમને એક્ઝેક્ટ એડ્રેસ કહી દઉં, હું અત્યારે છું જામ ટાવર પાસે. જામ ટાવરની સામેની ખાવગલીમાં જય Maharashtrian Misal pav center છે અને કેશવભાઈ છે. 8:30 વાગે આવી જાય છે. સાથે 7 દિવસ કરો છો કામ?
હા, સાથે સાત.
સાથે 7 દિવસ. લોકોને ટાઈમિંગ કહી દેજો ફરી પાછા.
સવારે 8:30થી બપોરના 3, 3:30 સુધી માલ હોય ત્યાં સુધી.
હા હા
અને મારામાં સોશિયલ ગ્રુપ છે કસ્ટમરનું, બરોબર.
હા હા, બરાબર.
જ્યારે આવવાનું હોય તે રોજ, એટલે રોજ જે છે ને અમે મેસેજ નાખી દઈએ.
તો એમના રિવ્યુ વાંચી શકાય અહીંયા.
આજે ચાલુ છે બપોરના 12 વાગે, એટલે 12 વાગે અમે અપડેટ આપીએ છીએ ભાઈ આટલી
અચ્છા, સોશિયલ ગ્રુપ એટલે કે વોટ્સએપ ઉપર કે ફેસબુક?
વોટ્સઅપ ઉપર.
વોટ્સએપ ઉપર.
હા, બપોરના,
વાહ, તો તમારો નંબર બોલી જજો, લોકો જે ખરેખર મિસલ પાવના આશિક છે એ તમારું ગ્રુપ જોઈન કરી લેશે.
એટલે બપોરના અમે 12 વાગે એને મેસેજ આપી ભાઈ આટલી પ્લેટ વધેલી છે, એટલે બાંધેલા જે અમારા કલાક છે એ આવી જાય છે.
અચ્છા અચ્છા,
પછી 1:30 વાગે એને અપડેટ મળે છે, 2 વાગે અપડેટ મળે છે, 3, 3:30 વાગે પૂરું થાય એટલે પછી સ્ટોપ કરી દઈએ છીએ, બરોબર.
અરે વાહ.
જેદી ન આવવાનું હોય તેથી અગાઉથી અમે મેસેજ નાખી દઈએ કે ભાઈ 2 દી બંધ છે, 4 દી બંધ છે, 6 દી બંધ છે.
એવા કેટલા કસ્ટમર છે કે જે આમ ડેઈલી ડેઈલી તો આવતા જ હશે એમ?
ઓછામાં ઓછા 70થી 80 કસ્ટમર મારા ડેઈલીના છે.
365 દિવસ એ લોકોને મિસળ પાવ રોજ જોઈએ ખાવા એમ.
હા, રોજ. હા,
અરે વાહ, બાકી તો ઘણા એવા છે ને કે અઠવાડિયામાં 2-3 વખત રિપીટ થતા જ હશે.
હા, નહીં, પૌવા નહીં બનાવેલો.
અચ્છા, તમારા ગ્રુપનો નંબર આપી દેજો, જેથી કરીને જે લોકો મહારાષ્ટ્રીયન મિત્રો જોવે છે એ લોકો ગ્રુપમાં એડ થવા માંગતા હોય.
અને 98248 14007.
98241 14007, 98248
48 14007.
14007. Okay, great. અને ફરી પાછા બે વસ્તુના ભાવ કહી દેશો મને કે શું?
આ ભજીયા આવે, બેના સેમ જ છે, 50 રૂપિયા.
50 રૂપિયા બેયના, છાશના 10 રૂપિયા એક્સ્ટ્રા અને પાવના બેના 10 રૂપિયા એક્સ્ટ્રા.
એ અચ્છા, એ ઓ મીડિયમ
ગ્રેટ. આ શું છે, પાર્સલ કરો છો?
પાર્સલ સુવિધા
સેવ ઉસળ અને મિસળ પાવના બેયના સેમ છે?
બે સેમ જ છે.
એટલે ફ્રી ટાઈમમાં બધા પાર્સલ તૈયાર રાખવાના એમ ને?
હા, તો લઈ જવાનું છે પાર્સલ એના માટે.
અચ્છા, પાર્સલમાં સ્પ્રાઉટ્સ અને આ ગાંઠિયા, બે જાતના ગાંઠિયા આવે, તીખા મોરા ગાંઠિયા અને ભજીયા.
હા, ભજીયા આવે અંદર.
અચ્છા, ભજીયા આવે આ ટાઈપના ભજીયા તમારે પહેલાં ઉતારી રાખવાના, પછી એનું ચૂરણ કરી નાખો. વાહ. નોર્મલી આજે સન્ડે છે એટલે ઓછો ટ્રાફિક હોય કે વધારે હોવો જોઈએ?
રવિવારે હોય જ છે, હવે ચાલુ થશે.
વધારે હોય. હવે આવશે લોકો એમ? એટલે 8:30થી 9:30ની વચ્ચે આવે લોકો તો થોડી શાંતિથી એમ મળી જાય ને ખાવા. વાહ. તો આ બની રહી છે. આ સેવ ઉસળ બનાવો છો કે મિસળ પાવ?
મિસળ પાવ બનાવી.
મિસળ પાવ લેવાનું આવતા.
પાવ નહીં ભાઈ, ટિકટ બનાવો ને, ટિકટ સાદો રસો આવે મીડિયમમાં, બરોબર?
આ મીડિયમમાં રસો આવ્યો,
એની પાસે કરી નાખીએ એટલે મીડિયમ બની.
એટલે તીખું થઈ ગયું. Right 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 right. એક મિનિટ, આ માઇક જરાક લઈ લો ને તમારી પાસે. ઓલું આ આમને આપી દો.
આપનું નામ શું?
મારું નામ કેશવભાઈ બાગુલ.
કેશવભાઈ, તમે કેટલા વર્ષથી આ મિસળ પાવનું કરો છો અહીંયા?
અમે 12થી 13 વર્ષ થઈ ગયા છે.
12-13 વર્ષ થઈ ગયા છે.
હા, મારે મહારાષ્ટ્રમાં જલગાંવ ડિસ્ટ્રિક્ટમાં અમલનેર.
મૂળ ક્યાં મહારાષ્ટ્રમાં? અરે વાહ, એટલે આમ મિસળ પાવ બનાવતા કેટલો સમય થયો તમને?
અમને અહીંયા 10 વર્ષ થઈ ગયા છે.
અચ્છા, ગ્રેટ ગ્રેટ.
બરાબર. અત્યારે મીડિયમ બનાવી છે એટલે નીચે સાદો રસો આવે, બરાબર.
સાદો રસો આવશે, બરોબર.
પછી ઉપરથી તરી આવે છે.
તરી આવે,
આ તરી આવે, તરી આવ્યા પછી આ ઉપરથી ડુંગળી આવે છે, બરાબર.
ડુંગળી છે,
પછી આ કોથમરી આવે.
કોથમરી. તો ભજીયા કે નહીં કઈ રીતે નાખો માથે?
એ પેલા અંદર નાખી દીધા.
અંદર નાખી દીધા છે. ઓકે,
પછી આ લીંબુ આવે છે,
ગ્રેટ
બરાબર. આ મારા રેગ્યુલરના કસ્ટમર છે.
ગ્રેટ.
ચલા,
એટલે કમ્પેરેટિવલી એવું તો કહી શકાય ને, જે છે અહીંયા આવે છે તમારી પાસે ખાવા મરાઠી લોકો, એ લોકો કમ્પેરેટિવલી વધારે તીખું ખાતા હશે.
હા, વધારે ખાતા હોય છે.
તીખું, બરાબર.
જેમ કે આ લોકો છે એ Maharashtrian
અચ્છા, મહારાષ્ટ્રીયન, રાઈટ, ગ્રેટ.
તીખું ખાય જ છે. આ રીતનું
તો આ તીખા મોરા ગાંઠિયા. સ્પ્રાઉટ્સ કઈ ટાઈપના હોય છે?
આમાં મઠ હોય છે.
મઠ વટાણા
હા, બે ફણગારેલા હોય છે.
બે ફણગાવેલા. ગ્રેટ. સો મારા જેવા તો મિસળ પાવ ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કર્યું છે, પણ એમના જે રેગ્યુલર કસ્ટમર છે, સર શું નામ આપનું?
મારું નામ ઋષિરાજ છે અને અમે એકવાર ફ્લાઇંગ વિઝિટમાં જ આવી રીતે સન્ડેના આવ્યા હતા, પણ પછી ટેસ્ટ ખૂબ અનુકૂળ પડ્યો અને મજા આવે છે અને હેલ્ધી છે.
હા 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 હા
સવારના આપણે ખાવું અને ક્યારે કોઈ તબિયત બગડી કે ક્યારે કોઈ એસિડિટી કે એવું કંઈ નથી થતું.
હા. જે લોકો ગુજરાતી આપણા જેને કેમ કેમ નોર્મલ ગુજરાતી જે છે, જેને બહુ કાઠિયાવાડી ગ્રેવી ખાવી નથી ભાવતી, એટલે કાઠિયાવાડીની પણ નોર્મલ ગુજરાતી કે જે નોર્મલ બધી વસ્તુનો બેલેન્સ ટેસ્ટ કરવામાં માને છે, એ લોકો માટે કેવું રહેશે આ તીખું?
એમને માપે જ છે તીખાશ તો તમે જે કહેશો એ પ્રમાણે એડજસ્ટ થઈ જશે, એ કોઈ નથી ઇશ્યુ.
રાઈટ રાઈટ રાઈટ,
પણ તમારે જેવું ખાવું હોય એવું, અને સવારના તમને એમ થાય કે કંઈક હેલ્ધી વસ્તુ તમે અંદર એડ કરી એટલે સારું ખાધું હોય એવું તમને ફીલ થાય.
હા, રાઈટ.
એવું નહીં કે ગમે એ તમે સવારના નીકળે નાસ્તો કરીને આવતા રહ્યા, નહીં.
તમને કઈ વસ્તુ સૌથી વધારે ભાવે છે એની, મિસળ પાવ કે sev usal?
Sev usal.
Sev usal, that's great, thank you sir. તો ફ્રેન્ડ્સ, હવે આપણા મિસળ પાવ ટેસ્ટ કરવાનો ટાઈમ થઈ ગયો છે. પહેલાં આપણે ઠેચા ચટણી વિના જ ટેસ્ટ કરી લઈએ. અને તમને કહી દઉં કે બેકગ્રાઉન્ડમાં ત્યાં મ્યુઝિક વાગતું હતું, એટલા માટે મારે ઓરિજિનલ ઓડિયો મ્યુટ કરવો પડ્યો છે.
અને પેલા બાઇટ સાથે હું તમને એટલું તો કહી શકું કે પેલા બાઇટમાં જ ઠેચા ચટણીની જરૂર ન પડી, કારણ કે એની સેલ્ફ જ એટલું સરસ અને સ્પાઇસી છે.
સ્પાઇસી છે ને તો ઠેચા ચટણી જરૂર નહીં પડે.
જે સ્પાઇસી ફૂડ લવર હોય એને તો વધારે મજા આવશે. અને અમે ઠેચા ચટણી ટેસ્ટ કરીએ. જીવનમાં તમને એમ લાગતું હોય ને કે ક્યાંક તીખાશ ઘટે છે અને ક્યાં ગોતવા જાવી, તો મહારાષ્ટ્રીયન કોઈ પણ વાનગી ખાઈ લેવાની, ખાસ કરીને કાં સેવ ઉસળ ખાવાના કાં મિસળ પાવ ખાવા, અને એમાં ઠેચા ચટણી ટેસ્ટ કરી લ્યો એટલે જીવનમાં જે એમ જેને કહે ને કે સ્પાઇસીનેસ ઘટતી હોય એ બધી સરભર થઈ જાય.
તમે આ મિસળ પાવ ટ્રાય ના કર્યા હોય ટ્રાય કરી.
તો આનાથી વિશેષ તમને બીજું શું કહી શકું? અને એવું જરૂરી નથી કે માત્ર ને માત્ર સ્પાઇસી જ વસ્તુ હોય છે, અહીંયા ત્રણ પ્રકારના ટેસ્ટ હોય છે. ફ્રેન્ડ્સ, એવું નથી કે મિસળ પાવ ખાવા એટલે તીખું જ લાગશે. એકચ્યુઅલી એમની જે રસો લેવાની સ્ટાઇલ છે ને એના ઉપર એનો ટેસ્ટ વધી જાય કે એની સ્પાઇસીનેસ વધી જાય. તમે એમ કહો કે મારે સાવ લેસ સ્પાઇસી ખાવું છે, એકદમ ગુજરાતી ટાઈપનું, તો એ અંદરથી નીચેથી ઘાટો રસો આપશે, ઉપરની તરી જે છે એને અવોઇડ કરશે. મારી જેમ હોય જેને કંઈ એક્સપેરિમેન્ટ જ કરવો છે, વધારે કંઈક તીખું જ ખાવું છે, તો ઉપરથી લોકો તરીની સાથે એ લોકો રસો આપશે. So it can increase the spiciness. એમ બીજું કંઈ એવું નથી કે તમે આ ખાશો ખાલી સ્પાઇસીનેસ જ આવશે. પણ હા, ઠેચા નાખશો તો પછી છાશ લઈ લેજો આરે. તો ફ્રેન્ડ્સ, અકોર્ડિંગ ટુ મી સવારના 50 રૂપિયાની રેન્જમાં એક સારા બ્રેકફાસ્ટ તરીકેનું ઓપ્શન છે આ. હવે આ વિડીયો આપણે અહીંયા જ કમ્પ્લીટ કરીએ. ફરી પાછું તમને કહી દઉં, કલેક્ટર ઓફિસની બાજુમાં અને જામ ટાવરની સામે આ લોકેશન આવેલું છે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.